હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શનિવાર, તારીખ છે 28/6/2026 25, બરોબર. અને આજની સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં કહેવાય કે સમથિંગ 8000 કટ્ટાની ગુણીની આવક થઈ છે અને લાલની વાત કરું તો 7200 પ્લસ ગુણીની આવક થઈ છે. તો આજના આપણે શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવાના છે, બરોબર. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ અને ડેઇલી વિડીયો મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કહેવાય કે વિડીયોને એન્ડ સુધી જોજો ભાઈ, બરોબર. ચાલો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહીએ.
કેમ જો હાલો ની ભાઈ,
આપણે 80 મૂકો ભાઈ.
લઈ લે ની.
ખાલી 80.
હા બીજો, હા ભલે, જો આ શરૂ કરા તો જ એને મન થાય,
101, 1
માલ
તો જ એને મન થાય.
રૂપિયા 102, 2 4 6 9 11 12 15 17 18 21, 1 રૂપિયા 122, 23 24 26 27 38 31 32 33 35 7 7 8 39 40 41 42 43 44 45 60 70 78 49 50 51 52 53 54 56 7 8 8 1 2 4 6 5 8 6 8 6 69 70 171 72 73 74 75 75 બીજાના 75 72 70 78 79 80 81 82 83 83 183 ને ત્રણ વાર વકીલ.
હારી હાલી ભાઈ, તાહા હારું છે ભાઈ. વકીલ હાલી ભાઈ, કોને 183 રૂપિયા ભાઈ.
183, 183 રૂપિયા ભાવ.
કોની પાસે છે? વકીલમાં જોયું છે? કોનામાં જોયું? વકીલ વકીલ
248 રૂપિયા લેવા ભાઈ કોઈને?
એ પ્રવીણભાઈ કેટલી ઠેલી છે?
106 થેલી.
આ વકીલ ના ગાડી ના લે.
200 રૂપિયા,
આજો મુનાભાઈ, જોઈ જાઓ.
200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200
આજો, આજો.
200 રૂપિયા. એક વખત ના પાડો આગળ કરો. 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા 225 રાખે. 200 25 25 રૂપિયા 25 26 17 18 29 30 31 32 33 64 65 7 8 8 39 39 39 39 200
રાકેશભાઈ, સુપર સર, આની કરતા સારું છે. મુનાભાઈ, 106 થેલી. ઈ જે છે હામું છે તમ તારે.
39
239 રૂપિયા ભાવ આવે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
કેટલા છે?
83 રૂપિયા 160 83 રૂપિયા 86 83 રૂપિયા 86 85 88 98 89 90 91 92 93 100 95 96 17 8 9 201 2 2 રૂપિયા 3 3 રૂપિયા 3 4 5 6 7 8 9 9 રૂપિયા 209 પ્રેમભાઈ 10 11 10 રૂપિયા 200 10 10 11 11 રૂપિયા 11 12 12 રૂપિયા 212 12 ને
હું છે ભાઈ?
212 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, 212.
ચડી જાવ તો દાદા કે ઉતારો તો આ ભાઈ
એ ગોપાલભાઈ કેટલી?
46 ચલેલી ભાઈને તોડી દો તેનું.
ભાઈ એમાં હવે
ક્યાં છે કુલ્ફી જોઈ તો ને એકેય નથી.
ના,
190 રૂપિયા, 90, 90 રૂપિયા, 90,
હાલો હવે આ જાણજો હવે. એ ભકાભાઈ,
90 રૂપિયા, 90, 90 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 90 રૂપિયા, 90, 91,
અશોકભાઈ છે.
અશોકભાઈ તો છે, તને કઈ વાંધો છે?
92, 92, 93, 6, 95, 6, 7, 8, 9, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, અશોકભાઈ 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 231, 31 રૂપિયા, 31,
એ લા ભાઈ, તને હું મારે તો ખાલી ખબર લાવી ગયો 300 આવે તો મને કહેજો ભાઈ.
47 ઢેલી છે મૂળ.
231, 32, 33, 34, 35, 36, 37, 38, 39, હા, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 45, 48, 248, 48, 49.
49.
સારું છે. એટલા રૂપિયો ઘટ્યો એ કીર્તિપુર.
249 મિત્રો ભાવ હોય, ક્વોલિટી જોઈ શકો છો.
201 રૂપિયા ડાયરેક્ટ હાલશે ભાઈ.
શું ભાવનું છે?
હાલો મુન્નાભાઈ.
46 કરી નાખ.
200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200
ઓલો શેખની ભાઈ ના અરે ઓનલાઈન ચાલતો.
કાકા.
ભાઈ અશોકભાઈ 200 રૂપિયા.
હાલો ભાઈ, 96 થેલા. હાલો
170 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 72, 75, 80, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 9, 200, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 201,
કાકા, સારું છે મહારાજા. ઉભા રહેજો, ઉભા રહેજો. હાલો કીર્તિ, 96 96 થેલા.
15 રૂપિયા, 216, 16 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 229, 29 રૂપિયા, 30, 30, ત્રણ વાર કીધી હા, હાલી જા અશોકભાઈ.
ઈ બદલો ઉતરી જાય. સારું છે, ઉભા રહ્યો. બોલે બોલે. એક મિનિટ, એક મિનિટ. 230.
230 રૂપિયા ભાવ આવ્યો.
હે સાહેબ,
ડિલિવરી કરો તો કેટલી છે?
17 17.
15 ડિલિવરી થોડી કારખાને રહે.
આવો તમે કારખાને નાખો.
ભાઈ ડિમાન્ડ આપવાની. હા હા, તમે આના
આમાં નાખી દે.
કઈ કઈ ભાઈ 17 18 35 થોડી આમાં હામ્યું છે.
હા, 160 રૂપિયા, 160, 60 રૂપિયા બોલ ભાઈ, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા.
કોરો માલ છે.
3 રૂપિયા, 3 3.
બોલું ભાઈ કોને 60 રૂપિયા, 160,
અરે કોરું છે આ 18 અને આ 6.
61, 61 રૂપિયા, 61, 22, 4, 6, 600 રૂપિયા, 105, 60, 68, 68, 79, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81,
ખાલી 100.
1, 81, 82, 81 રૂપિયા, 81, 81, 82, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 91, 92, 93, 4, 95, 6, 7, 8, 9, 99, 99.
આ 18.
199, 199 રૂપિયા ભાઈ, ક્વોલિટી જોઈ છે.
200 રૂપિયા, 200, 200 રૂપિયા અશોકભાઈ, 200. ઈ નહીં, ઈ નહીં.
ગુલટી ઉતરી જાય જુદી છે ચાર થેલી.
201, 2, 5, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 27, 38, 31, 32, 33, 34, 35, 37, 8, 8, 39, 39, 40, 41, 42, 43, 43.
243 કીર્તિ.
243 રૂપિયા ભાવ મિત્રો, જોઈ શકો છો.
40.
1, 2, 3, 4, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 110, 10 રૂપિયા 110, 10 રૂપિયા 11, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 32, 35, 37, 8, 38, 40, 41, 42, 50, 52, 153, 54, 56, 57, 57 રૂપિયા 157, 58, 59, 60, 112, 4, 5, 8, 67, 67, 8, 69, 70, 71, 72, 73, 75, 75 ને 76, 75, 78, 79, 80, 81, 12, 4, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા 192, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા.
208 રૂપિયા મિત્રો, જોઈ શકો છો.
11 રૂપિયા 211 11 રૂપિયા 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા 222, 23, 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 32 રૂપિયા 32, 32, 33, 33, 34, 35, 36, 7, 8, 8, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 48. એ પકા.
248 રૂપિયા ભાવ મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
160, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 160, 160, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 181, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 98, 99, 200, 200 રૂપિયા, 200,
51 થેલી છે.
હાલો સારું છે.
200 રૂપિયા, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 209, 10, 210, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 214, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 22 આપણા સીધા 221, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 21, 21 રૂપિયા,
51 થેલી છે કાકા. હાલો સારું છે, આપડા બાવી કરી નાખો તમે. 51 થેલી છે ખાલી.
22, 22 રૂપિયા, 222, 25, 25 રૂપિયા, 226 રૂપિયા, 26 ને
226 રૂપિયા ભાવ એવા 206.
241, 41 રૂપિયા, 241, 41, 42, 43, 44, 45, 46, 48, 49, 50, 50 રૂપિયા, 250, 50 રૂપિયા, 250, 51, 52, 53, 54, 55, 57, 59, 259 રૂપિયા, 259, 59 રૂપિયા, 59, 59 રૂપિયા, 59 ને ત્રણ વાર.
259 રૂપિયા હો ભાઈ.
નોન સ્ટોપ.
શું છે જતીન, શાંતિ હશે ને હમણાં? હા હો.
140, 40 રૂપિયા.
નીકળશે અહીંથી, દેખાય છે.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 15 16, 18, 19, 21, 22, 23, 24, 26, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 38, 39, 40, 41, 42, 43, 44, 46, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 62, 65, 68, 69, 70, 69, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 180 ને ત્રણ વાર.
હાવ પડીકા નથી. હાલો સારું છે. હાલો સારું છે. 121. હાલો સારું છે.
180 રૂપિયા ભાવ આવ્યો.
180 કાશ્મીર.